મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી મોડાસાના જીતપુર ગામના લોકો ચૂંટણી બહિષ્કારના નિર્ણયને લઈને અડગ જોવા મળ્યા જે પ્રકારે ગામના વિકાસના કાર્યો હોય કે પછી ગ્રામ પંચાયતના અવિભાજનના જે પ્રશ્નો છે તેને લઈને ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારનો જે નિર્ણય છે તે લીધો છે અને તેને જ પગલે મોડાસા તાલુકા વિકાસ અધિકારી જીતપુર ગામે પહોંચ્યા જીતપુરના જબળેશ્વર મહાદેવ મંદિર ખાતે ગ્રામજનો સાથે ટીડીયુએ બેઠક યોજી અને આ બાબતે ચૂંટણી બહિષ્કારનો જે નિર્ણય છે તેને લઈને ગ્રામજનો સાથે વાતચીત કરી સાથે જ વાત કરવામાં જે પ્રકારે ગ્રામજનો છે તેઓએ ચૂંટણી બહિષ્કારનો નિર્ણય લીધો છે ગામના વિકાસના પ્રશ્નો હોય રોડ રસ્તા ગટર લાઈન અને જે સ્વચ્છતાનો જે પ્રશ્ન છે સાથે જ વિકાસના કાર્યો છે તે યોગ્ય રીતે ન થતા હોવાની જે ગ્રામજનોના આક્ષેપ છે અને તેને જ લઈને તાલુકા વિકાસ અધિકારી ગ્રામજનોને સમજાવવા પહોંચ્યા પરંતુ ગ્રામજનો જ્યાં સુધી આ સમાજનો ઉકેલ ન આવે ત્યાં સુધી પોતાની માંગ પર અડગ રહેવાનો જે નિર્ણય છે તે લીધો છે તો તાલુકા વિકાસ અધિકારી જીતપુર પહોંચ્યા અને ગ્રામજનો સાથે વાતચીત કરી પરંતુ ગ્રામજનો પોતાના ચૂંટણી બહિષ્કારના નિર્ણય પર અડગ જોવા મળ્યા મારું નામ શારદાબેન માનવભાઈ પટેલ શારદાબેન શું પ્રશ્ન છે ગામનો પ્રશ્ન છે કે અમારા ગામમાં કોઈ વિકાસનું કામ થયું જ નથી અત્યાર સુધી જે ગ્રાન્ટ મળે છે એમાંથી બે ટકાએ ગામમાં કામ થયું નથી અને અમારા ગામમાં ઘણા પ્રશ્નો છે ગટર લાઈન રોડ લાઇટ નથી કચરાના

મારું નામ પારુલબેન વસંતભાઈ પાટીલ છે પારુલ શું પ્રશ્ન છે કામ મારો પ્રશ્ન એ છે કે પંચાયત વિભાજન થયું નથી હજુ સુધી 10 વર્ષ થઈ ગયા પણ હજુ કોઈ એનું કારણ એનો કોઈ પ્રશ્ન મળતો નથી એનો શું નિર્ણય લીધો તમે નિર્ણય એ જ કે ચૂંટણી બહિષ્કાર થશે તો જ પંચાયતમાંથી બધા અને ગામ જનો ચૂંટણી ચૂંટણીમાં મતદાન કરવા માટે આવશે ગામમાં ગટર લાઈન એક તો નથી આપવું છે લાઈટ વે ઓન નાઇટની સુવિધા નથી સફાઈ કામ નથી પછી આ દરેક કોઈ પણ પ્રકારનો કોઈ સુવિધા મળતી નથી પંચાયત વિભાજન થશે તો જ ચૂંટણીમાં મતદાન થશે આ દસ પંદર વર્ષથી આ સમસ્યા છે મારું નામ પટેલ નરસિંહભાઈ ગલભાભાઈ હું જીતકુંડનો વતની છું પ્રશ્ન એક જ છે કે અમારે જો સુધી દસ વર્ષથી પંદર વર્ષથી આ પ્રશ્ન છે કે પંચાયત અમારું વિભાજન થતું નથી પંચાયત વિભાજન કરવાનું કારણ એક જ છે કે પંદર વર્ષથી અમારા બહુ ગ્રાન્ટો આવી ગઈ ઘણી ગ્રાન્ટો આવી પંચાયતની પણ જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની એક પણ ગ્રાન્ટ જીતપુરમાં વપરાઈ નથી કેટલા કેટલા ગામો છે જીતપુરમાં ગ્રુપ ગ્રામ પંચાયતમાં ત્રણ ગામ છે ચાણાવાડા વાઘેડિયા અને જીતપુર ત્રણ ગામ છે ત્રણ ગામમાંથી જીતપુરમાં એક પણ રૂપિયો ગ્રાન્ટના સરકારી ગ્રાન્ટ જે આવે છે નથી રોડમાં વપરાયો નથી લાઇટમાં વપરાયો નથી સફાઈ વેરામાં વપરાતો વસુલાત અમારી સો ટકા છે અમારા પંચાયતની જીતપુર ગામની વસુલાત સો ટકા છે અધિકારીઓ જે સમજાવવા માટે આવ્યા છે અધિકારીઓ સમજાવવા માટે આવ્યા છે એમને જે અમાન જે આશ્વાસન આપ્યું છે એની રાહ જોઈએ છે બાકી ચૂંટણીનો તો અમે પૂરેપૂરો બહિષ્કાર કરવાના છે જ્યાં સુધી અમારું સમાધાન નહીં થાય ત્યાં સુધી અમે અમારા ગામમાંથી એક પણ પેટીમાં વોટ જવા દઈશું નહીં આજની મિટિંગમાં કોઈ પણ સમાધાન થયું નથી ફક્ત પ્રશ્નો અમે કર્યા સાહેબને અને જે અમને અધિકારીએ જે અમને જે અમને દલાહો આપ્યો આશ્વાસન આપ્યું એ આશ્વાસન અમે રાહ જોવાના છીએ થાય તો ઠીક છે ના થાય તો અમે બહિષ્કાર કરવાના જ છીએ સાહેબ કયા ગામમાં આવ્યા છો કેવો પ્રશ્ન છે શું સમાધાનની વાત થઈ જીતપુર ગ્રામ પંચાયત ખાતે અત્યારે અમે તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી તરીકે ઉપસ્થિત છું ગામજનોની રજૂઆત હતી કે ઘણા સમયથી અમારા ગામમાં વિકાસના કામો નથી થયા અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છીએ તો તે બાબતે અમે અત્રે આવી અને અગાઉ જે પણ પાંચ વર્ષના કામો થયેલ છે તે બાબતે એમની તમામ લોકો સાથે સમજૂત કરી અને એમનો વાકેફ બી કરેલ છે કે તમારા ગામમાં આ મુજબની ગ્રાન્ટ આવે છે અને આ મુજબના કામો થયેલ છે વધુમાં અત્યારે એમના સાથે ચર્ચા ચાલુ જ છે કે તમે ચૂંટણી બહિષ્કારથી મુક્ત થઈ અને એક ન્યાયિક તંત્રને સાથ આપી અને એ યોગ્ય રીતે અને તમે મતદાન કરો હજી ચર્ચા એ બાબતે ચાલુ છે ગ્રામ પંચાયત વિભાજન ની બાબત છે જે બાબતે ઠરાવ થઈ ગયેલ છે અને સંમતિ લઈ અને આગળની પ્રોસેસ ચૂંટણી બાદ કાર્યવાહી હાથ ધરવાયું નિષ્કર્ષમાં અત્યારે એમની સાથે ચર્ચા ચાલુ છે જે ચર્ચા પૂર્ણ થઈ હતી કાર્યવાહી